સુરત શહેરને શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવી છે. લીંબાયત વિસ્તારમાં માત્ર 1.5 વર્ષની માસૂમ બાળકી Pikhaતી હતી. લોકોએ પકડી પાડી પોલીસને હવાલે કર્યો હતો.
લીંબાયત વિસ્તારમાં 2 વર્ષની માસૂમ બાળકી સાથે શારીરિક અડપલાના પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘરની પાસે યોજાયેલા એક ધાર્મિક કાર્યક્રમમાં પરિવારજનો સાથે પહોંચેલી બાળકીનું નરાધમ અપહરણ કરીને લઈ ગયા બાદ છેડતી કરી હતી. જો કે આ દરમિયાન બાળકીની માતાએ આરોપીને રંગે હાથ ઝડપી લીધો હતો. નરાધમની હેવાનિયતને પગલે સ્થાનિકોએ આરોપીને બરાબરનો મેથી પાક આપ્યો હતો. હાલ પોલીસે ભોગ બનનાર બાળકીના પરિવારજનોની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હોવાની વિગત જાણવા મળી છે. આ દરમિયાન બાળકી પર બળાત્કાર ગુજારાયો હોવાની શંકાને આધારે તબીબી રિપોર્ટ બાદ જ વધુ વિગતો જાણવા મળશે. લિંબાયતની એક સોસાયટીની પાસે મંગળવારે સવારે એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આસપાસની સોસાયટીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. જે દરમિયાન એક પરિણીતા સાથે તેની 2 વર્ષની બાળકી પણ ધાર્મિક કાર્યક્રમમાં પહોંચી હતી. કાર્યક્રમ દરમિયાન 20 વર્ષીય નરાધમ પિંકેશ ભીખુભાઈ રાઠોડ આ બાળકીને ઉંચકીને પાસે આવેલા અવાવરૂ સ્થળે લઈ ગયો હતો, જ્યાં નરાધમે બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.